નમસ્કાર. આજે આપણે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા જે એમએ માટેની જે જાહેરાત આપવામાં આવેલી છે, એટલે કે જે મિત્રોએ બીએ કરેલું છે તથા એમએ કરવા માટે તેમના માટે આ જાહેરાત કરવામાં આવેલી છે. પ્રવેશ જાહેરાત 2021ના વર્ષ માટે છે. તો જે સેમેસ્ટર 1 માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલી છે. કયા કયા વિષયમાં તમે કરી શકો છો? તો ડિપાર્ટમેન્ટ ઓફ લેંગ્વેજ અંગ્રેજી માટે, Department of Social Science and Social Work, તો એની અંદર બે વિષય છે, સમાજ, ઇતિહાસ. Department of Life Sciences, botany, zoology, microbiology તથા ફોરેન્સિક સાયન્સ અને કેમેસ્ટ્રી માટે કેમેસ્ટ્રી, ફોરેન્સિક સાયન્સ અને કોમર્સ માટે કોમર્સ વિભાગમાં તમે અરજી કરી શકો છો. હવે અરજી કરવા માટે અહીંયા તેની વેબસાઇટ આપવામાં આવેલી છે તથા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ વેબસાઇટ પણ આપી દઉં છું, જેના કારણે તમે ડાયરેક્ટ આ વેબસાઇટ ઉપર જઈ શકો છો. તથા પ્રવેશ ફોર્મ માટે જે છે તે 150 રૂપિયાની ફી રાખવામાં આવેલી છે. તે તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગ દ્વારા ભરી શકો છો. હવે ફોર્મ ભરવા માટે 13/10/2020થી 22/10/2020 સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો. તથા અહીંયા કોઈ તમારે પ્રશ્ન હોય તો અહીંયા તેનું ઈમેલ આઈડી પણ આપવામાં આવેલું છે તથા અહીંયા તેનો ફોન નંબર આપવામાં આવેલો છે. તેના દ્વારા તમે વધારે માહિતી તથા તેમનો સંપર્ક કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.